આપણે જણાવી દઈએ, આ બાજુ સુરતની અંદર પણ અત્યારે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. દિલ્હી કાર બ્લાસ્ટને લઈને સુરત પણ અત્યારે હાઈ એલર્ટ મોડ ઉપર મૂકી દેવામાં આવ્યું છે. દિલ્હીમાં લાલ કિલ્લા પાસે થયેલા કાર બ્લાસ્ટ બાદ ગુજરાત રાજ્યમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આદેશ બાદ સુરત શહેર અને જિલ્લામાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા અને જિલ્લાના તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ પર નાકાબંધી ગોઠવી દેવામાં આવી છે. વાહન ચેકિંગ ઉપરાંત પેટ્રોલિંગ પણ સઘન કરી દેવામાં આવ્યું છે. આ સાથે આપણે વાત કરીએ તો જ્યારે આ કાર્યવાહીના ભાગરૂપે સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ નિર્જન સ્થળો ઉપર અને મહત્વના પોઈન્ટ્સ પર વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે કીમ અને ઓલપાડ પોલીસે પણ તેમના વિસ્તારોમાં વિવિધ માર્ગોમાં વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. દિલ્હીની અંદર કાર બ્લાસ્ટના ઘેરા પ્રત્યાઘાતો.